તો સમાચારોમાં આગળ વાત કરીએ, અમદાવાદ શહેરમાં છેલ્લા કેટલાક દિવસમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે પ્રશ્નાર્થ સર્જાઈ રહ્યા છે, જેમાં ખાસ કરી અમદાવાદ શહેરની કર્ણાવતી ક્લબ પાસે ચાલીસ લાખની લૂંટ થઈ તે પણ હજી ભેદ ઉકેલાયો નથી. ત્યારે ચાણક્યપુરીમાં આવેલી શિવમ આર્કેડ એપાર્ટમેન્ટમાં ગઈકાલે મોડી રાત્રે સોસાયટીના ચેરમેન દારૂ અંગે ઠપકો આપતા ટપોરીઓ હથિયારો સાથે ઘૂસી ગયા અને આતંક મચાવ્યો છે. સોલા પોલીસે પાંચ આરોપીની આ સમગ્ર મામલે ધરપકડ કરી છે. આ ઘટના બનતા લોકો ભયમાં મુકાયા હતા. પોલીસે ચાર આરોપીની ધરપકડ કરી. તો પોલીસના જણાવ્યા અનુસાર આ ફ્લેટમાંથી બાર દારૂની બોટલ મળી આવી હતી. આ ફ્લેટમાં દરરોજના સાતસો રૂપિયા લેખે ભાડે આપવામાં આવ્યો હતો. આ અંગેની વધુ કાર્યવાહી ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી છે. આરોપી રવિ પટેલ પર આ અગાઉ પણ પ્રોહિબિશન એક્ટનો ગુનો નોંધાયેલો છે. હવે આરોપીઓને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવશે.
उस फ्लैट में बारह बोतल का इंग्लिश दारू मिला है, तो प्रोहिबिशन का केस दाखिल किया है। प्रोहिबिशन में हमने तीन अटक करे हैं और दो बाकी दूसरे केस में जो मारामारी और झगड़ा हुआ है उसमें अटेम्प्ट टू मर्डर का केस और अपने राइटिंग का केस और जी पी एक्ट एक सौ पैंतीस में केस दाखिल हुआ है, तो उसमें।